મારી મેલડીને વાત રાખવી. બેનના ઘરે દેવના ચક્ર જેવા દીકરાનો સાહેબ જન્મ તો થઈ ગયો, પણ જેદી દીકરાનો જન્મ થયો તેથી દીકરાનો બાપ પાછો આવી અને આ ગરીબ દેવી પૂજકને આવીને કહી ગયો કે ભાઈ, મારા ઘરે દીકરાનો જન્મ થયો છે, તમારો ભાણેજ આવ્યો છે. પણ આનંદમાં ને આનંદમાં સાહેબ દેવીને બીજું તો શું કે, પણ આવેલ માણસને એટલું કીધું કે ભાઈ, મારું ભાણેજડું હવા મહિનાનું થાય ને ત્યારે ઝાઝુ નહીં, પણ એક પીળી પામરી ઓઢાડીને મારી દેવીનો અહીં કંડિયો છે ને, કંડિયા સુધી એને લાવીને એકવાર એને પગે લગાડી જાય, બીજું તો હું કાંઈ કહેતો નથી. દીકરો રાતે ન વધે એટલો દિવસે વધે, દિવસે ન વધે એટલો મહિનો રાતે વધવા. હવા મહિનો પૂરો થયો સાહેબ. ગરીબડી બેને પોતાના ધણીને એટલું કીધું, સ્વામીનાથ, આજુબાજુમાં કોઈ ખેડૂના ઘરે બળદગાડું પડ્યું હોય થોડીક વાર માગી આવો ને, હે કે બળદગાડું થોડીક વાર માગી આવો, આ દીકરાને મારા ભાઈના ઘરે મેલડીએ પગે લગાડવા જવું છે. સાહેબ, ખેડૂનો દીકરો બે ચાર મકાન મેકી અને કોઈ ખેડૂના ઘરે બળદગાડું પડ્યું તો બળદગાડું જોડી અને પોતાનો ધણી ગાડું હાંકે છે અને બાઈ ગરીબડી બેન ખોળાની માલિપા દીકરાને લઈ માથે પીળી પામરી ઓઢાડી અને બળદગાડાની માલિપા બેઠી છે. બે માણસ વાતો હારી મોડી કરતા જાય, પણ હાલતા હાલતા એક ખેતરવા વટાવી અને પાણીનું નેરું આવ્યું છે. એ પાણીના નેરાની માલિપા બળદ થોડાક આમ ઉતાવળા હાલ્યા અને ખાડો આવ્યો અને બળદ ગાડું થોડુંક આમ નમ્યું સાહેબ. બાઈ પોતાના ધણિયારે વાતોમાં રહી, ખબર ન રહી કે ખોળાની માલિપાથી દીકરો નીકળી ગયો છે. ખોળાની માલિપાથી બાળક ધરતી માથે પડી ગયો અને બળદ ગાડાનું પૈડું હતું એ બાળકના પેટ ઉપર થઈ અને ફરી નીકળી ગયું. બાઈના મોઢાની માલિપાથી કાળી બાંગ ફાટી ગઈ. એ સ્વામીનાથ, હા, બળદગાડું ઊભું રાખો, દીકરો પડી ગયો. બળદને ઉભા રાખીને બે માણા હેઠે ઉતરી અને મરી ગયેલા બાળકના મોઢાની માલિપાથી આમ લોહીના કોગળા નીકળે છે. બાળકને આમ તેડી લીધું પણ પ્રાણ પંખીડું ખોળિયાની માલિપાથી ઉડી ગયેલું સાહેબ. એ પાણીના નેરાની માલિપા બે માણસ બાળકને ખોળામાં લઈ અને રોઈ રોઈને ગાંડા તૂર થઈ ગયા. બે માણસ બાળકને ખોળાની માલિપા લઈ અને રોઈ રોઈને ગાંડા તૂર થઈ ગયા. પણ એ સમયે કોઈ વટે માર્ગું ત્યાંથી નીકળ્યો સાહેબ. બે માણસ રોતા એને સાના રાખીને એટલું કીધું, કેમ ભાઈ રોવો છો? બાઈના ખોળાની માલિપા મરી ગયેલું બાળક હતું, વટે માર્ગું દેખાડીને એટલું કીધું કે ભાઈ, ઝાઝા વર્ષે અમારા ઘરે એક નાનું બાળક આ દીકરો થયો તો ગાડામાંથી પડી ગયો ને એની માથેથી બળદ ગાડાનું પૈડું ફરી ગયું, દીકરો મરી ગયો છે. પણ ભાઈ તમે ક્યાં જાઓ છો? હું હામા ગામે જાઉં છું. ભાઈ ગરીબડી બેન કે છે કે વીરા, મારો એક સંદેશો લેતા જઈશો?
બોલને બેન, કે અહીંથી બે ખેતર વાઘે જાઓ ને એટલે દેવી પૂજકના એક કુબા છે, નાના નાના ઝૂંપડા, ન્યા કેડાના કાંઠે ગાંડો બાવળ છે ને બાવળના થડે એક ગરીબ દેવી પૂજક ઊભો ઊભો કેડાના કાંઠે અમારી રાહ જોઈને ઊભો છે ને, એને ખાલી એટલું કહેજો કે તમારા ભાણેજડાને પગે લગાડવા તમારા બેન અહીં આવવાના હતા ને એ.